નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામીને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું ટ્રમ્પના ટેરિફની કમાલ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ એને જગતના બધા જ દેશો પર ટેરિફ નાખવાનો નિર્ણય જ્યારે સત્તાના સૂત્રો સંભાળ્યા તે દિવસે જ એને કર્યો હતો અને એનો અમલ પણ હવે શરૂ કરવા જઈ રહ્યા હતા. ટેરિફ એટલે શું? અમારા દર્શક મિત્રોને કહી દઈએ, ટેરિફ એટલે ટેક્સ. અહીંથી તમે કોઈ ચીજ અમેરિકા મોકલે, ભારત અમેરિકામાં કોઈ ચીજ મોકલે તો અમેરિકા નક્કી કરે કે ભાઈ 20%, 30%, 40%, 50% એ ટેક્સ તમારે અમેરિકન સરકારને ચૂકવવો પડશે. એક જાતની ડ્યુટી ટેરિફ એટલે. હવે માનો કે અહીંથી તમે 100 રૂપિયાની વસ્તુ ત્યાં અમેરિકા મોકલો અને એનો જો 40% ટેક્સ હોય તો 140 રૂપિયામાં એ વસ્તુની કિંમત ગણાય. એ પછી ત્યાંના વેપારીનો નફો અને ટ્રાન્સપોર્ટ ખર્ચને આ બધું ગણો એટલે 200, 225ની ઉપર એ ચીજ પડે. જો ટેરિફ ન હોય અથવા ઓછો હોય તો એ બહુ સસ્તામાં પડે, તો એક માર્કેટ ત્યાં નવું ઊભું થાય. પરંતુ અમેરિકાએ એવું કહ્યું છે કે જે જે દેશોએ અમારી ચીજ વસ્તુ પર ટેરિફ નાખ્યો છે એ બધા ઉપર અમે નાખીશું. ચીન ઉપર તો એ ખૂબ ખફા થયું છે, 125% ટેરિફ નાખ્યો છે, 125% સાહેબ. એટલે તમે વિચાર કરો કે કોઈ 100 રૂપિયાની વસ્તુ એમાં 125 ટેરિફ, 125%, એટલે 225 રૂપિયાની વસ્તુ ત્યાં પડે. એટલે એવું થાય કે ચીન છે એ અમેરિકાને માલ વેચી શકે નહીં, એનું ત્યાં જે બજાર છે અને દર વખતે જે નિકાસ કરતું હોય છે ચીન, એવી રીતે અમેરિકાથી કોઈ વસ્તુ આયાત કરતું હશે ચીન, તો ચીને પણ એના પર ટેરિફ નાખ્યો છે. વાત આપણે કરવી છે ભારતની. અત્યારે તો હમણાં જ ટ્રમ્પે એવી જાહેરાત કરી ગઈકાલ રાત્રે કે ભાઈ ટેરિફ જે લાગુ પડવાનો હતો એ હવે 90 દિવસ સુધી એમાં બ્રેક આપવામાં આવ્યો છે. એટલે કે 90 દિવસ સુધી ટેરિફ છે ને એ નહીં લગાડે, એ 3 મહિના સુધી એમાં એ પછી કંઈક વિચારણા કરશે એના માટે. પણ અત્યારે જે લાગુ પડવાનું તે લાગુ પડવાનું નથી. એટલે જગતના બધા દેશો છે જે વેપારમાં અમેરિકા સાથે સંકળાયેલા છે એ બધા બહુ ખુશ થઈ ગયા, એ બધા બહુ રાજી થઈ ગયા અને બજારમાં, વૈશ્વિક બજારમાં એક તેજી આવી ગઈ. ભારતની બજારમાં પણ તેજી આવશે થોડાક સમયની અંદર, 3 મહિના પછી જે પરિસ્થિતિ થાય તે. અને અમેરિકાએ આપણા પર સૌથી ઓછો ટેરિફ નાખ્યો છે, પરંતુ નાખ્યો તો છે જ, એનાથી આપણા વેપાર ધંધાને ઘણી બધી અસર થશે. પરંતુ હવે 3 મહિના સુધી એ જ્યારે અસર થવાની નથી ત્યારે કરોડો અબજો રૂપિયાનો વેપાર છે એ આ સંજોગોની અંદર ફરી પાછો ધમધમતો થઈ જશે. આ એક જાતનું ટ્રેડ વોર છે, જેમ શીત યુદ્ધ હોય છે એમ ટ્રેડ વોર, ધંધાકીય યુદ્ધ જેને કહેવાય એવું છે. એનાથી શું થાય કે આખી વિશ્વની ઇકોનોમી છે ને એ ખોરવાઈ જાય. જે દેશો અમેરિકા સાથે આયાતને નિકાસ કરે છે, એક્સપોર્ટને ઇમ્પોર્ટ કરે છે સાહેબ, એ બધા દેશોને અસર થવાની છે.
પરિસ્થિતિ એવી પણ થઈ જાય, એમાં અમેરિકાને પણ ઘણું બધું નુકસાન થશે કે તમારી લોકલ માર્કેટમાં કોઈ ચીજ ન બનતી હોય અને ફરજિયાત તમારે એ ચીજ વિદેશથી મંગાવવી પડતી હોય. આપણે ઘણા બધા સ્પેર પાર્ટ સાથે બધું ચીન ઉપર નિર્ભર છીએ, તો એ બધું આપણને ખૂબ બહુ મોંઘું પડવાનું છે. અને આપણું પોતાનું જો પ્રોડક્શન હશે તો આપણે એ સસ્તા ભાવે એનું ઉત્પાદન કરી અને આપણે આપણા દેશમાં જ આપણે વેચી શકીશું અથવા વિદેશ પણ વેચી શકીશું. જેટલી કોસ્ટ નીચે આવશે એટલું આપણને આયાત નિકાસની અંદર બહુ સરળતા રહેશે. અત્યારે તો શેર બજારથી માંડીને બધી જ જગ્યાએ કડાકા ભડાકા થાય છે, પરંતુ હવે ટ્રમ્પે જ્યારે જાહેરાત જ કરી છે કે 3 મહિના સુધી ટેરિફ લગાડવામાં નહીં આવે, ટેરિફનો અમલ 3 મહિના પછી થશે, ત્યારે ફરી પાછી બજારમાં એક જબરદસ્ત તેજી આવશે. યુએસની બજારોમાં તો અત્યારે બહુ તેજીનો માહોલ છવાઈ ગયો છે. ખાલી ટ્રમ્પે જાહેરાત કરી અને તેજી આવી. ભારતમાં પણ ધીમે ધીમે તમે જુઓ, 8 દિવસની અંદર, એક અઠવાડિયામાં, એક વીકમાં આપણું જે બજાર છે, માર્કેટ છે, માત્ર શેર બજાર નહીં પરંતુ વ્યાપાર જગત સાથે સંકળાયેલા જે એકમો છે એ બધામાં એક જાતની તેજી દેખાશે. મારો એપિસોડ આપણે ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.